કુનરીયા ગ્રામ પંચાયત દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. કુનરીયા ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા ઘણા સમયથી વૃક્ષારોપણનું વૃક્ષારોપણ કરવામાં આવે છે અને લોકોને વધુમાં વધુ વૃક્ષ વાવવા અપીલ કરવામાં આવી છે. Story report by Karan Vaghela, Bhuj.
જ્યાં સુધી વાત છે, આપણે સૌ જાણીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગની અસર જે છે લોકજીવન ઉપર ખૂબ મોટા પાયે થઈ રહી છે. કુદરતી સંસાધનોનું પણ એ જ રીતે જે છે એની અસર લોકો ઉપર થઈ રહી છે. ત્યારે કુનરીયા ગ્રામ પંચાયતે છેલ્લા સાત વર્ષમાં જે છે એક લાખ નેવું હજાર જેટલા વૃક્ષો વાવ્યા છે અને એ પૈકી એંશીથી બ્યાસી ટકા જેટલા વૃક્ષો જે છે ઉછેર્યા છે. આજે લગભગ એક લાખ સિત્તેર પંચોતેર હજાર વૃક્ષો ગામમાં હયાત છે. એની અસર તમને કહું તો આપણે સૌ જાણીએ છીએ કે બે હજાર એકવીસ બાવીસમાં જ્યારે કોરોનાની સૌથી ખતરનાક પરિસ્થિતિ હતી ત્યારે ઓક્સિજન બાબતે જે છે શુદ્ધ હવા અને એના માટે જે છે રિવર્સ માઇગ્રેશન થયું અને ઘણી બધી પરિસ્થિતિઓનું નિર્માણ થયું. ત્યારે કુદરતી રીતે આપણને જ્યારે શુદ્ધ હવા મળવાનું એકમાત્ર સોર્સ છે એ વૃક્ષો છે. એટલે વૃક્ષોનું વાવેતર અને જતન એ આપણા સૌની જવાબદારી છે. પંચાયતે આ કામ જે છે દર વર્ષે કર્યું છે. એ જ રીતે આ વર્ષે પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસે જે છે ચુમ્મોતેરમાં જન્મદિવસે ચુમ્મોતેર વૃક્ષો વાવી અને જે છે એને ઉછેરવાનો સંકલ્પ કર્યો છે. અમારે ઉછેરવાની એક વ્યવસ્થા ખૂબ સારી છે. સ્વયંસેવકો પોતાની રીતે દર શનિ અને રવિવારે પોતાના જે નિશ્ચિત થયેલા વૃક્ષો છે એ વૃક્ષોને પાણી પીવડાવવાની વાત હોય, એની આસપાસ જે કોઈ ટ્રી ગાર્ડ છે તો એના ટ્રી ગાર્ડને સપોર્ટ કરવાની વાત હોય અને એની આસપાસનું નિંદામણ કાઢવાની વાત હોય, તો આ બધા સ્વયંસેવકો પોતાની રીતે કરતા હોય છે. અને આ સ્વૈચ્છિક મુવમેન્ટ છે, એ કોઈ સુરેશભાઈની નથી કે કોઈ ગામની નથી, પરંતુ ગામના તમામ નાગરિકોની આ મુવમેન્ટ છે અને મુવમેન્ટ ખૂબ સફળ થઈ રહી છે. વૃક્ષારોપણ માટે જે છે આદરણીય વિનોદભાઈ, એમની સાથે તાલુકા પંચાયતના જે છે પ્રમુખ શ્રી વિનોદભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઘણા બધા રાજકીય સામાજિક આગેવાનોની હાજરીમાં જે છે આ અમે વૃક્ષારોપણ કર્યું. આ વૃક્ષારોપણ જે છે અન્ય ગામોમાં પણ થાય એ માટેની જે છે હું આહવાન કરું છું. ગત વર્ષે જે છે આ વૃક્ષારોપણને ધ્યાનમાં રાખીને જ રાજ્ય સરકારના વન વિભાગે જે છે અમને આ રીતે એવોર્ડ પણ આપ્યો છે અને આ એવોર્ડ કરતાં વિશેષ અમારા માટે આનંદની વાત એ છે કે અમારા ગામના તમામ નાગરિકો જે છે શુદ્ધ હવા મેળવી રહ્યા છે. જ્યાં સુધી વાત છે ત્યાં સુધી જે તે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાના વિસ્તારમાં ઘણી એવી જગ્યાઓ હોય છે, એ જગ્યાઓ ઉપર જે છે ટ્રી ગાર્ડ અને આ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરે અને ઉછરે તો વધુ સારી રીતે જે છે આપણે પર્યાવરણનું જતન કરી શકીશું. ગ્લોબલ વોર્મિંગ એ વ્યક્તિ, ગામ કે વિસ્તાર પૂરતી સીમિત નથી, આખી વૈશ્વિક જે છે એની અસર પૂરી પાડતું હોય છે. ત્યારે એને બચાવવા કે એને અટકાવવા માટે જે છે તમામ નગરસેવકો, તમામ ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ, તાલુકા અને જિલ્લાના પ્રતિનિધિઓ કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપરાંત પણ તમામ નાગરિકોએ જે છે આ ઉછેર કરવો પડે. અને ફરીને હું આહવાન કરું છું કે આ તમામ લોકોએ જે છે વૃક્ષારોપણ અને એના ઉછેર માટેની ચિંતા કરવી જોઈએ.